બોલો રામાપીરની, બોલો રામાપીરની. હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ અરુણ ગામડિયામાં. આમ તો હું તમને અલગ અલગ જગ્યાએ લઈ જાઉં છું, અલગ મંદિરે લઈ જાઉં છું જોવા માટે, પણ આજે અમે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના સાપર ગામમાં એવા જયંતિરામ બાપા, જે રામાપીરનો સવરા મંડપ કરી રહ્યા છે. અને આ જોઈ શકો છો તમે, રામાપીરમાંનો મંડપ છે, જે લગભગ બાવન ફૂટ મોટો છે. આને નજીકથી જોઈ લઈએ. આ લોકો જે છે મંડપ શણગારી રહ્યા છે, એ તમે જોઈ શકો છો. અને આ મંડપ આવતીકાલે ઊભો થવાનો છે અને કહેવાય છે કે રામદેવ પીર મહારાજની હાજરીમાં આ મંડપ ઊભો થાય છે. મંડપ ઊભો થાય છે ત્યારે રામદેવ પીર હાજરા હજુર થાય છે અને અહીંયા અસ્તિત્વ ધરાવે છે. તો તમે પણ જો આ જોવા માંગતા હોય તો મારી ચેનલ સાથે જોડાઈ રહો અને લાઈવમાં હું તમને બતાવીશ આ મંડપ ઊભો થાય છે તે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ છે ડાલીબાઈની ઝૂંપડી. તો મિત્રો, વર્ષો પહેલા જ્યારે રામદેવ પીરજીએ સમાધિ લીધી હતી ત્યારે તેમની પહેલા dalibai સમાધિ લીધી હતી. ત્યારથી dalibai અને રામદેવ પીરજી બંને બેન ભારો સાથે જ છે. જ્યાં રામદેવ પીરનો સર્વ મંડપ હોય છે ત્યાં dalibai હોય જ છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના નવ. આપણે આ બધું જોયું છે, રામાપીરનો સ્તંભ છે એ જોયો છે, મંડપ જોયો છે, આ બધું જોયું જાણકારી લઈને. અને અત્યારે રામદેવ પીરનું સામૈયું આવી રહ્યું છે, એનું આપણે પણ જોઈ લઈશું. તો હાલો આપણે જઈએ આગળ અને જોઈએ. શાસ્ત્રો પ્રમાણે sanatan dharmની સ્થાપના હજારો વર્ષ પહેલાં થયેલી છે, જેમાં રામદેવના ચારો યુગના પાઠ અને પાટોત્સવનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે. કહેવાય છે કે પહેલા યુગમાં પ્રહલાદ રાજાએ પાટ મંડાવ્યો હતો અને તેમના રાણી રત્નાદેવીએ મોતીડેથી વધાવ્યો હતો. ગુરુગાદીએ આદિનાથજી અને કોતવાલ તરીકે ગણેશજી બિરાજમાન હતા. બીજા યુગમાં રાજા હરિશ્ચંદ્રએ પાટ પુરાવ્યો હતો અને રાણી તારામતીએ એ પાટને વધાવ્યો હતો.
ગાદીપતિ તરીકે ચોરંગીનાથજી અને કોતવાલ ગરુડજી બિરાજમાન હતા. ત્રીજા યુગમાં રાજા યુધિષ્ઠિરે પાટ મંડાવ્યો હતો અને તેમના રાણી દ્રૌપદીએ પાટને વધાવ્યો હતો. ગાદીપતિ તરીકે મચ્છંદરનાથજી અને કોતવાલ તરીકે ભૈરવનાથજી બિરાજમાન હતા. ચોથા યુગમાં બલિરાજાએ પાટ મંડાવ્યો હતો અને તેમના રાણી વિદ્યાવલીએ વધાવ્યો હતો. ગાદીપતિ તરીકે ગૌરક્ષકનાથજી અને કોતવાલ તરીકે હનુમાનજી બિરાજમાન હતા. આ ઉપરાંત ચારે યુગની કોળીમાં આગતી અસુગાય અને અજ્ય દર્શાવાય છે, જેના સંકેતોમાં સંતોનું કહેવું છે કે પહેલા યુગમાં જે હાથી દર્શાવાયો છે તે હાથી એટલે અભિમાનનું રૂપ હાથીનું બલિદાન. બીજા યુગમાં અશ્વ દર્શાવાયો છે, જે પવનરૂપી ઘોડાને વશમાં કરવાનું સૂચવે છે. ત્રીજા યુગમાં ગાય એટલે કે ઇન્દ્રિયોને પોતાના કાબૂમાં કરવાનું દર્શાવે છે. ચોથા યુગમાં અજ્ય એટલે કે સૂક્ષ્મ વાસના રૂપી અજ્યનું બલિદાન આપવાનું સૂચવે છે. અષાઢ સુદ બીજના દિવસે રણુજામાં રામાપીરે પાટોત્સવ એટલે કે મંડપનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે હાજર રહેલા તમામ લોકોને ભગવાન શ્રી રામાપીરે જણાવ્યું હતું કે આ પ્રસંગે શિવના પાટોત્સવને યાદ કરી ભગવાન શિવે શક્તિને નીચે પ્રમાણની ગ્રહસ્થ ધર્મ વિશે જે વાત કરેલી તે વાત હું અત્યારે બધાને સંભળાવું છું. તે ધ્યાન દઈને સાંભળવાની અને જીવનમાં ઉતારવા જેવી છે. રામાપીરે પાટોત્સવ ઉપસ્થિત સર્વને જે વાતો જણાવી હતી તે આ પ્રમાણે હતી. નીચે ધર્મના સ્થાપક શિવ અને શક્તિ છે. નીચે એટલે પોતાના ધર્મમાં સનાતન ધર્મનો પણ સમાવેશ થાય છે. આ ધર્મમાં સ્ત્રી કે પુરુષ, જ્ઞાતિ જાતિના કોઈ ભેદભાવ નથી. જે પુરુષ પર સ્ત્રીને પોતાની માતા સમાન માની મનમાં દૃઢ માતૃભાવ રાખે છે, તે જ રીતે કોઈપણ સ્ત્રી પર પુરુષને સગા ભાઈ તરીકે સમજે છે, તેને જ એટલે કે સનાતન ધર્મમાં સ્થાન મળે છે. મિત્રો, કહેવાય છે કે સમાજને સુધારવા, સનાતન ધર્મને આગળ લાવવા માટે રામાપીરે સૌપ્રથમ મંડપનું આયોજન કર્યું હતું. તેથી આ પરંપરા આજે પણ ચાલુ છે અને હજારો વર્ષોથી રામદેવ પીરનો પાટોત્સવ અને મંડપનું આયોજન કરવામાં આવી રહેલું છે.
તો આજે આપણે આવ્યા છીએ રાજકોટના સાપર ગામમાં. તે જયંતિરામ બાપા છે, તે મંડપ કરે છે. તેની પાસેથી આપણે રામાપીરના બે શબ્દો સાંભળીએ, શું કહેવાય છે.
બોલે રામદેવજી પીર મહારાજની જય, sanatan dharmની જય, ડાલી બેનની જય.
જય. જય.
આ ધર્મ જેને આપણે sanatan dharm કહીએ છીએ એ ધર્મ આદિકાલથી હાલ્યો આવે છે. આ કોઈ નવો ધર્મ નથી. સંતો મહાપુરુષોએ આને જૂનો ધર્મ કીધો છે. જૂનો ધર્મ એટલે આદિ ધર્મ. ભગવાન શિવ અને શક્તિએ રચેલો આ ધર્મ છે. આ જે થંભ છે એને ધર્મનો થંભ કહેવાય છે. પહેલા યુગમાં આ ધર્મની સ્થાપના પ્રહલાદ રાજાએ કરી અને પાંચ કરોડને તાર્યા. બીજા યુગમાં હરિચંદ્ર રાજાએ આ ધર્મની સ્થાપના કરી અને સાત કરોડને તાર્યા. ત્રીજા યુગમાં યુધિષ્ઠિર રાજાએ આ ધર્મની સ્થાપના કરી અને નવ કરોડને તાર્યા. ચોથા યુગની અંદર બલિરાજાએ આ ધર્મની સ્થાપના કરી અને બાર કરોડને તાર્યા. આદિ અનાદિથી રચેલો આ ધર્મ, આ ધર્મની અંદર અનેક સંતો, મહાપુરુષો અને ઋષિમુનિઓ નિર્વાણ પદને પામ્યા, એટલે કે ભક્તિને લઈ અને પરમાત્મામાં લય થયા. આ એ પરમાત્માને મળવા માટેનો આ મૂળ માર્ગ છે, જેમાં સતી સતી અને ગત ગંગા જે ધર્મ રસાયો આ વાડીનો ધર્મ કહેવાય છે. વાડીએ અનેક પુરુષને, અનેક જતી સતીને પરમાત્મા પાસે પહોંચવાનો મૂળ માર્ગ બતાવ્યો, જેમાં ખીમડીયો કોટવાળ અને ડાળલદે ઢેલડીનગરની અંદર થઈ ગયા. ઢેલડીનગર એટલે મોરબી. મોરબીની અંદર ખીમડીયો કોટવાળ અને ડાળલદે જે પોતે મેઘવાળ હતા, રાવત રણસિંહને ઉપદેશ આપી અને આ સનાતન ધર્મને જાગૃત કર્યો. એથી આગળ રૂપાદે માલદે મેવાડના એમ કહેવાય છે કે રાજા મહારાજા, એને પણ દાદા ઉગમસિંહ અને આ ધર્મને વરી અને મહાપદને પામ્યા. એથી આગળ તમે જુઓ તો લીરલબાઈ અને કુંભારાણા, જેને ત્રણસો ને સાઠ રાણી, આવો રાજા, એને લીરલબાઈ આ ધર્મનો ઉપદેશ આપી મહાધર્મની જ્યોતના દર્શન કરાવી અને મૂળ માર્ગે વાળી અને કાયમને માટે અમર બનાવી દીધા. આવા તો અનંત આત્માઓને, જેને આપણે કહી કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો, જે કોઈથી ન બીવે, કાળનો કાળ જેને મહાકાળ કહેવામાં આવે, એ પણ આ ધર્મની જ્યોતને એક વખત દર્શન કરી લીધા એટલે પોતાનો માર્ગ મૂકી અને સદગતિના માર્ગ પંથે ચડી અને આજે અનેક જીવને પ્રમાણ આપે છે અને આજ પાઠ જોતે પણ એ હાજરી આપે છે અને અનેક જીવને એમ કહેવાય છે કે દુર્ગતિમાંથી સદગતિના માર્ગે લઈ જાય છે.
સાક્ષાત સ્વરૂપ.
તો આવો કાળજાળ બારવટીયો હતો એ પણ પલમાં પીર થઈ ગયો. આ એ ધર્મ છે. એનાથી આગળ હાલો તો આપણે હાવ નજીકમાં નજીક ઘોઘાવદર, જે ઘોઘાવદરના સંત જેને દાસી જીવન કહેવામાં આવે, અર્જણ કાઠી, એ પણ એક બારવટિયા હતા, જેમને દાસી જીવનનો સપંગ થયો અને ચિકારે ચડેલા અને એને ઉપદેશ આપ્યા પછી દાસ અર્જણ ગુરુ જીવન ચરણી મેં પરાપાર ભેદ પાયા, મેરી નજરે મોતી આયા. આવું આ સનાતન ધર્મનું પ્રાગટ્ય છે. આ ધર્મ એ સર્વને સરખા માને છે. આ ધર્મની અંદર કોઈ વાદ કે વિવાદ કે દેવી કે દેવતા એ કાંઈ લાગતું નથી. આ ધર્મ સ્વયં માણસ એક જ છે, હિન્દુ હોય કે મુસલમાન હોય, આને કોઈ જાતિ કે જ્ઞાતિ લાગુ પડતી નથી. સર્વનો સર્જનહાર પરિબ્રહ્મ પરમાત્મા એક છે. એ મૂળ માર્ગ બતાવતો જે ધર્મ હોય તો આ sanatan dharm છે, જે શિવ શક્તિએ રચેલો જે મૂળ ધર્મ છે. આ ધર્મને જાગૃત રાખવા માટે, આ ધર્મને કાયમને જીવતો રાખવા માટે આ ભારત ભૂમિની અંદર સંતો મહાપુરુષોએ બહુ બલિદાન આપ્યા છે. એમાં ડેલીનગરના રાવત રણસિંહ અને ખીમડિયા કોટવાળે ચૌદ હજારને જ્યારે દિલ્હીના બાદશાહે પૂર્યા ત્યારે ધર્મનું પ્રમાણ આપી અને ચૌદ હજારને ઋષિમુનિઓને ચોડાવ્યા હતા. આ એ ધર્મ છે જ્યાં ભગવાન પરિબ્રહ્મ પરમાત્મા એમ કહેવાય છે કે ભાગવું જેને ભારે પડ્યું એવી શેઠ સગાળશા અને સંગાવતી, જેને પરમાત્માને જે માંગ્યું એ જમાડ્યું અને કીધું છે કે ભાઈ હરિએ હરાવ્યા પાછા પગલાં ભરાવ્યા, સતી સંગાવતીએ હરિને હરાવ્યા. પરમાત્માને પણ પગે લાગવું પડે એવી આ ભૂમિ છે અને એવા આ ભૂમિના સંતો છે.
એ ધર્મની વાત.
તો આ ભૂમિના ભૂમિના સંતો મહાપુરુષોને અને પરિબ્રહ્મ પરમાત્માને અને બાર બીજના દાદા રામદેવજીને અને ડાલીબાઈને અમારી ગતગંગાના કોટી કોટી પ્રણામ.
રામદેવની
અને સર્વે ગતગંગા અને ભાવિક ભક્તોને નમ્ર વિનંતી છે કે sanatan dharm સત્ય છે, સત્ય છે અને સત્ય છે.
સત્ય છે.
સ દેવી દેવતા પીર પેગમ્બર બધાય સાચા છે. કોઈ કોઈના ધર્મ ઉપર છેડછાડ કે આંગળી ન કરો. સ્વયં પોતાનો ધર્મ પાળો. પોતાનો ધર્મ શું છે એ જાણવાની માણસને જરૂર છે. બોલે રામા પીરની જય.
રામદેવ જય.
આપણા રામદેવ પીર બાર બીજના ધણી કહેવાય છે, એના પાછળનું મુખ્ય કારણ?
દાદા રામદેવજી બાર બીજના ધણી કહેવાય. જગત આખું છે એ બીજથી રચના છે, જેને આપણે કહીએ કે બાર બીજના ધણી. પરિબ્રહ્મ પરમાત્મા છે એ જન્મતોય નથી મરતોય નથી. એ જન્મ મરણથી પર છે એટલે એને બાર બીજના ધણી કહેવામાં આવે છે. એ બીજની અંદર આવતા નથી. આખા જગતની અંદર પશુ પંખી પ્રાણી વનસ્પતિ સર્વેની ઉત્પત્તિ બીજથી છે અને જે બીજ જેનાથી બન્યું છે ને એ પરિબ્રહ્મ પરમાત્મા છે.
તો આપણે જયંતિ બાપાને સાંભળ્યા, જાણીને બહુ આનંદ થયો. તો આપ પણ આપણે જોવા જોવા માટે આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જયંતિરામ બાપા જે છ મહિના અન્નને જમ્યા નથી, ફક્ત પાણીને પીવે છે અને ઘણા સમયથી રામદેવ પીર મહારાજની પૂજા આરાધના કરે છે, તેને સાંભળીને અમને ખૂબ આનંદ થયો. અને બોલો જય રામદેવ પીર મહારાજ.
જય.
કોળી.
જય રામાપીર. જો કાલે આપણે જોયું કે રામદેવ પીર મહારાજનું સામયું આખા સાપર ગામમાં ફેર્યું અને તેમાં આખા સાપર ગામના લોકો તથા બહારથી આવેલા મહેમાનો એમાં જોડાણા અને પોતાનો ભાવ વ્યક્ત કર્યો. અને આજે છે સવારના સાતથી આઠ વાગ્યા વચ્ચે રામદેવ પીર મહારાજના મંડપનો ઊભો થવાનો સમય. તો ખારવા લોકો એવું કહેતા હતા કે જ્યારે મંડપ ઊભો થાય છે એ પહેલાં ચકલીના રૂપે રામદેવજી મહારાજ આવે છે, ત્યારબાદ મંડપમાં પ્રાણ પુરાય છે અને મંડપનું લાકડું એના રીતે જ ઊભું થાય છે અને રામદેવ પીરનું આગમન થાય છે. તો તમે જો રામદેવ પીરનું આગમન જોવા માંગતા હોય અને રામદેવ પીરનો ચમત્કાર જોવા માંગતા હોય તો અમારી ચેનલ સાથે બન્યા રહો અને આપણે હું તમને દેખાડું છું કઈ રીતના લાકડું ઊભું થાય છે. તો હાલો મારી સાથે પહેલાં જોઈ લઈએ.
તો હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ રામદેવ પીરના મંડપ તરફ અને હું તમને બધું બતાવીશ કઈ રીતના બધું આગમન છે. તો આ અમારે છે બાલુભાઈ છે, માસીભાઈ છે, આ મારા બીજા ભાઈ છે ખોડુભાઈ છે, એ મારા મોટા માસીભાઈ છે અને હું તેનો માસીભાઈ, ત્રણેય માસીભાઈ થઈને તમને બતાવીએ છીએ રામદેવ પીરનો સાક્ષાત ચમત્કાર. તો હાલો જઈ અને તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા રામદેવ પીર મહારાજનો મંડપ જોવા માટે કેટલા દૂર દૂરથી અને મોટી સંખ્યામાં લોકો અહીંયા આવેલા છે. જે રાતે ભવ્ય સંતવાણી આયોજન હતું અને ઘણા લોકો કાલ સાંજે જ અહીંયા આવી ગયા છે અને જે સવાર સુધી ઘરે ગયા નથી ને હજી અહીંયા અહીંયા ને અહીંયા છે રામદેવજી મહારાજનો ચમત્કાર જોવા માટે.
તો તમે લોકો જોઈ શકો છો કે આ છે રામદેવ પીર બાપાનો સર્વ મંડપ. અને હું આ મંડપને જોઈને ખાલી એટલી પ્રાર્થના કરું છું કે અમારા સબસ્ક્રાઈબરને આ વિડીયો જે કંઈ પણ લોકો જોવે છે એને જીવનમાં અપાર ખુશીઓ રહે અને રામદેવ પીર બાબા બાબારી એમની સાથે હંમેશા રહે.
ને જય બોલો રામાપીર ને, બોલો રામાપીર ને.
આય બોલાય, તાર પપ્પાને બોલાય. સંપલ બેન ને દઈ દો અહીંયા, અહીં દઈ દો સંપલ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે sanatan dharm સત્ય છે. એક નાની ગમતી સોપારી પર આવડો મોટો સર્વ મંડપ ઊભો થયો છે. તો ચાલો મિત્રો, ભાવથી તમે અને હું આપણે બધા દર્શન કરી લઈએ. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ સર્વ મંડપનો વીડિયો? આવા નવા વીડિયો જોવા માટે સનાતની હોય તો અમારી સાથે જોડાઈ રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મિત્રોને આગળ શેર કરો.